હવે તમે કલ્પના કરો, રાવણ યાદ કરે ભગવાન શિવને તો કૈલાસથી લંકા આવી જતા હોય મહાદેવ કે રાવણ પૂજા કર લે ચટ. બ્રહ્માજી એને પૂછી પૂછીને લેખ લખતા હોય, નવ ગ્રહ જે ઢોલીએ બાંધીને બેઠો હોય, એવો રાવણ એને મનમાં અભિમાનનો ગોળો ચડ્યો, શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય. ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે. આ ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે, એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી. જો વિષ્ણુ મને મળી જાય ને તો વિષ્ણુને મારી કાબુમાં કરી લઉં એટલે ત્રણેય લોકમાં મારો ડંકો વાગે. રાવણને અભિમાન આવ્યું, એ તો રામના અવતાર પહેલા આવ્યો રાવણ. ભગવાન શિવનો પરમ ઉપાસક. કૈલાસ ઊંચો કર્યો. પછી પાર્વતીજીએ ભોળાનાથને કીધું કે હવે છે ને એને કહી દેજો એ માથાળાને, અહીંયા કૈલાસ નો આવે, તમે અહીંયા લંકા ભેગા તમે જાજો એકલા પૂજા કરી લે, ખોટો એને ધક્કો ન કરાવતો. તમે હતા સમાધિમાં ડોહું બધું ઊંચું કર્યું, છોકરા પણ બરફમાં લફરતા હતા બધા, હળું ઢોળું આખું આખો કૈલાસ ઉપર ઊંચો કર્યો છોકરા જેમ. એ તો સારું છું ગણપતિની હોંઠ મારા હાથમાં આવી જઈને કરી તો હર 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 જવાનો હતો, ગમે ત્યાં મંડાઈ જાત. પછી વિષ્ણુને ગોતણે સીડ્યો રાવણ, જે હોય ને મળે વિષ્ણુ વિષ્ણુ ક્યાં છે? બોલે કે ભાઈ આપણને ખબર નથી વિષ્ણુ, તે હું થડે આવો. બહુ સારું દ્રષ્ટાંત છે બાપુ, એટલે લઉં છું ખાલી. જે મળે ને કે વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુને મને બોલો, વિષ્ણુને મેળવી ગયો એટલે ભૂકા નો કાઢ નાખો તો રાવણિયું નહીં. એમાં કોકે કીધું કે હમણાંથી બલિ રાજા એને હારા સંબંધ થયા છે, એટલે બલિ તે દૈત પુત્ર કે અપને વાલા બલિ, હા અપને વાલા. હવે એક તો રાવણ ક્રોધિત હતો અને એના સમાજનો માણસ વિષ્ણુની નજીક, એટલે જે સમાજને વિષ્ણુનો વિરોધ હોવો જોઈએ એને બદલે આ બલિ એની નજીક વયો ગયો. હા ના આવ્યો તેથી પાતાળ લોકમાં એનું રાજ હાલે બલિનું. આવ્યા પાતાળ લોકમાં રાવણ, વિષ્ણુના ડેલી હતી એની બહાર એના દરવાજે આવીને એક ઘાન ત્રણ કટકા રાવણ બોલે, એ બલિ બહાર આવે બલુ. હા બોલો બલિ રાજા ને થરેરી ગયો, કોણ આવ્યો? આમ જ્યાં ડેલીની બારી ખોલી તા લંકેશ હાથ જોડીને વેરા બલિ રાજા કે આઈએ લંકેશ, પાતાળ લોકમાં તમારું શું સ્વાગત કરું? સ્વાગત નથી કરવું, વિષ્ણુ ક્યાં છે? મેં સાંભળ્યું છે તારે સારા સંબંધ બધું થઈ રહેશે, પણ તમે પધારો તો ખરા, મહેમાન થઈને મહેમાન થઈને નથી આવ્યો, પૂછવા આવ્યો છું. અને એ બલી એક વાર જો મારા હાથમાં વિષ્ણુ આવી જાય અને જો ભૂકાનો કાઢ નાખો તો રાવણની મારી ભુજાઓની તાકાતની તને ખબર નથી. મેં કૈલાસ ઊંચો કર્યો છે આ ભુજાઓથી. આવું દહ વાર બોલી ગયો, મેં કૈલાસ ઊંચો કર્યો, વાયડે સડી ગયો. બહુ તાન કર્યું ને ત્યારે બલી એટલું બોલ્યા કે એ રાવણ, બોલતા પેલા વિચાર કરજે, તું મહારાજ બલીની સામે ઊભો છો.
તું ઓળખશે છો મને કે એક દી આ ધરતીનો માલિક હું હતો. બલીની ભુજાઓની તાકાતની તને ખબર નથી. અને ક્યારનો તું છોટ્યો છો? વિષ્ણુ ક્યાં છે? વિષ્ણુ ક્યાં છે? વિષ્ણુ જોશ ને તારે? એટલે અંદર આય, અંદર હાલ. બલી બારી માલી અંદર ગયા ને રાવણ આમ બારી માલી આમ ત્રાહા થઈને, કારણ કે ઓલા દહ માથા આમ ને એટલે આમ ત્રાહું થઈને, એ હારા ઝાઝા માથા હોય ને ત્રાહા હાલતા હોય ને એને રાવણ કહેવાય. ઝાઝા માથા થઈ ગયા પછી વિવેક રખાય. પાણી પાડ્યું, દહ લોટા આપ્યા, એક મોટો લોટો આપ્યો, બીજા નાના નાના ગ્લાસ આપ્યા. મોટા પ્રમાણે દેવાય ને બધા, આમ બધું એવું હોય. હા, કીધું ને તમે ગમે એટલું કંઈ કરો પકડાવું નહીં. રાવણ, તારી ઘોડે હું વિષ્ણુને હું જ ગોતતો હતો. તારે તો બીજી કોઈ તકલીફ નથી, મારે તો ત્રણ પેઢીથી વેર આલ્યું આવે છે. મારા બાપનો બાપ પ્રહલાદ, એનો બાપ હિરણ્યકશિપુ, એને મારનાર વિષ્ણુ છે. મારે ત્રણ પેઢીથી વેર આલ્યું આવે, હું તારી ઘોડે ગોતતો હતો. પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુના જેટલા સાળા કરવા એટલા કરી લેજે, પણ એના ભક્તનો સાળો કોઈ દી કરતો નહીં. અને છતાં તારે જાણવું હોય તો આવ તું. વામન બનીને જેદી મારી પાસે આવ્યો ને વામન માલી વિરાટ બન્યો ને, ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી, હું એના ચરણે વયો ગયો હતો. કહો, આ વામન બનીને વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો આ કવડો થાય, અને હારે વેર ન રખાય. અને હે રાવણ, મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાટતો હતો. અને ભગવાન વિષ્ણુએ જ્યારે મારા મોઢા સામું જોયું કીધું, બલી શું કરે? કે મારા બાપ, હું તો દૈતનો દીકરો છું, મારા વાળે બરડ હોય ને તારો તો કમળની પાંખડી જેવા તારા પગના તળિયા છે, તે મારા માથા ઉપર પગ મૂક્યો, મારા વાળથી જો તને છે એ વેદના થઈ હોય તો આ બલીને માફ કરજે, એટલે તારા જીભ પગના તળિયા મારી જીભે જીભે સાટું છું. ત્યારથી અહીં પાતાળ લોકમાં બેઠો છું. અને છતાંય જે તારે વિષ્ણુને ગોતવો હોય તો થોડોક અંદર રૂમમાં આવ્યો, ઓરડામાં, મોટા ઓરડા, એમાં હરણાકશિપુ વખતના સાહેબ પટારા પડેલા. અને રાવણે કીધું કે આમ એક પટારો ખોલ. રાવણને કીધું બલીએ, ખોલ પટારો. હવે જેને કૈલાસ ઊંચો કર્યો એને પટારો ખોલતા નામ કરાવી દીધું, પટારો ખોલ્યો. અને રાવણને કીધું જોજો અંદર શું છે? તો કે ચક્ર પડ્યું. રાવણ કે તક તે કૈલાસ ઊંચો કર્યો ને કે હવે ચક્ર બારું કાઢ, ગોળ ચકરડું હતું, બારું કાઢ. રાવણે હાથ નાખ્યો પણ ચક્ર હલ્યું નહીં. બીજો હાથ નાખ્યો, એને હાથની તો કઈ તાણ હતી નહીં. કહેવાય ગયો સાહેબ, પટારાના દરવાજાનો ઘા કર્યો અને સ્વયં અંદર ઉતર્યો અને વિહય ભુજાઓથી તાકાત કરી, પરસેવો વળ્યો પણ ચક્ર ન હલ્યો. ભોઠો બહુ પીડ્યો રાવણ, કારણ કે કારુનો બળ કરતો હતો.
બલી કે કા છે હું બારો, તું શું સમજે અમને? તું અમને હું લંકાવાળા સમજે તું? બારો આમ વીચનું ક્યાં છે, વીચનું ક્યાં છે, સોયટું કારું દાદા મોટા છે ગમે એમ બોલવાનું. રાવણ કે પણ આમ જો આ હલ્યું કેમ નહીં? ત્યારે બલીની આંખમાં આહુડા છે ને એટલું કીધું, કઈ રાવણ, કૈલાસ ઊંચો થયો હશે ને તે તારી ભક્તિથી થયો હશે, તારી શક્તિથી નહીં. વેમ હોય તો કાઢ નાખજે. આ ચક્ર હલ્યું કે નહીં છે હું ઈ તો કે. ત્યારે મહારાજ બલીએ કીધું કે મારો વડો દાદો જે હતો ને હિરણાકાશ, એના કાનનું કુંડળ છે. ખોલ બીજો પટારો બીજામાં પડ્યું, એનું એરિંગ છે કાનનું. તય રાવણ, જેના કાનના કુંડળ આવા હોય તેનો મુંગટ કેવો હશે, એના બાજુ બંધ કેવા હશે, એનું બખ્તર કેવું હશે? અરે છોડ રાવણ, એના હાથની ગદા કેવી છે? પડ્યું છે બધું જોઈ કે કાંઈ જોવું નથી, કાંઈ જોવું. હવે હા ભાઈ, ઈ મારો દાદો હિરણ્યકશિપુ અને મારો દાદો પ્રહલાદ જેથી પાંચ વર્ષનો હતો અને મારા દાદાએ થંભ ધગાયો અને તેથી મારો દાદો પ્રહલાદ રોતો હતો અને હાથ જોડીને કહેતો હતો, પિતાજી માફ કરજો, પણ હવે રહેવા ગયો, હવે હદ થાય. નહીં, તારો ભગવાન હોય તો બથ ભરા ને. ફરીવાર પ્રહલાદ બોલ્યા, હું તમને પગે લાગુ પિતાજી, હવે હદ થાય છે, મારો ભગવાન બધાયમાં છે જ, તમે સ્વીકારી લ્યો પિતાજી. ન માન્યો અને પ્રહલાદને પાટું મારીને કીધું, પકડ બથ ભાર. એ રાવણ, વૈશાખ ચૌદસ ને દિવસે જેથી મારા દાદા પ્રહલાદે થંભને બથ ભરી અને તેથી થંભ ફાટ્યો અને એની અંદરથી નારાયણ પ્રગટ્યો, તેથી આ કુંડળનો પહેરનાર, આ બખ્તર ધારણ કરનાર, આ મુગટ ધારણ કરનાર અને આ ગદાને ટચલી આંગળીએ રમાડનાર મારા દાદા હિરણ્યકશિપુને નારાયણે ઓળે પકડ્યો, વગર હથિયારે ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરીને હાલતો થઈ ગયો. તો આ માયલું તારામાં છે કાંઈ? લંકા ભેગું થાને વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુ ક્યાં છે? અને તારે જો એને વેર જ કરવું હોય ને તો જેદી માનવ રૂપ ધારણ કરીને ધરતીમાં આવે ને તેદી સાળો કરજે, બાકી એનો સાળો કરવા જેવો નથી.
રાવણ ઘણા થાવ, રાવણ ન થઈ શકાય સાહેબ, ખોટો વહેમ છે. રાવણ બનવું નાની માના ખેલ છે સાહેબ. મને રાવણ બહુ ગમે છે, દુર્યોધને ગમે સાહેબ. મને એના જીવન તો જુઓ તમે, હાડમાં હલકી વાત ન હોય. રાવણમાં જાનકીનું હરણ કરી જાય સાહેબ. એક પણ વાર સીતાજીને મળવા આવ્યો, મંદોદરીને લીધા વગર મળવા નથી આવ્યો, રાક્ષસ હોવા છતાં. મેલની તાણ નહોતી પણ માને અશોક વાટિકામાં રાખી.
એના નિયમ જોવો. અને જ્યારે જ્યારે અશોક વાટિકામાં માં જાનકીને મળવા આવે છે રાવણ, મંદોદરીને સાથે લઈને આવે છે. એકવાર તો ડખો છો ઘરમાં, હું તમને વાત કરું. બિપિનભાઈ એવો ડખો થયો યાર, રાવણ મોજમાં આવી ગયો. રામાયણ કોક દી ખોલજો, આપણે શાસ્ત્રીઓ પાસે વાંચીએ સાંભળીએ છીએ, પણ એ નવ દીમાં પૂરી કરવાની હોય. કોક દી ઘરે બેસીને વાંચજો, કારણ હાવ વળ ખાતા નહીં પડીકા ખોલે. આ બધું વાંચવા જેવું છે. મને તો મુસ્લિમ ભાઈઓ બહુ ગમે સાહેબ. દસમા ધોરણનો છોકરો એનો દસમા ફેલ થાય તો એને મંજૂર છે, પણ દસમા ધોરણનો છોકરાને મોઢે કુરાને શરીફ એના કલમા મોઢે ન હોય તેને મંજૂર નથી. તો આપણામાં કયો એવો બાપ છે કે મારા છોકરાને ગીતાજી મોઢે ન હોય તો મને નહીં પોહણ થાય એવું કહેવા વાળો? બહુ તમે કરતા
ભગતનું દીકરું થઈ ગયું, વાડીએ જાને.
જરૂર છે. મંદોદરીને લઈને રાવણ જે દી મળવા આવે માં જાનકીને અશોક વાટિકામાં, હે સુંદર મુખવાળી સીતા, આવા શબ્દોનો ઉલ્લેખ કરે છે રાવણ. હે સુંદર મુખવાળી સીતા, એક વાર તું મારી સામે દ્રષ્ટિ કર. રાજભવનમાં આવવાની વાત નથી. અને એને જો દાદાગીરી કરી હોત તો એ ભારતમાંથી ઠેઠ લંકા સુધી લઈને ઉઠાવીને લઈને વયો ગયો હતો, તો અશોક વાટિકામાં લઈ ઉઠાવીને એના મહેલમાં ન લઈ જઈ શકે સાહેબ? નહીં. પ્રાર્થના કરે છે કે હે સુંદર મુખવાળી સીતા, એક વાર તું મારી સામે દ્રષ્ટિ કરી લે તો મંદોદરીથી લઈને આદિ રાણીઓ જે છે એને તારી દાસી બનાવી દે. જાનકી તણખલું આડું રાખ્યું કે રામા, તું દશાનંદ છો, પણ મારા રામ આગળ તું તણખલા જેવો છો. જેથી સૂર્યવંશનો દીવો તારી ઉપર કોપ છે, તેથી તણખલાની માફક તને ફેંકી દેશે. ન્યા સુધી તો ડખો પૂરો થયો, પણ ઘીરે ગયા મંદોદરીનો મગજ હલી ગયો. રાવણને કહેતા આમ આમ રૂમમાં તો રાવણ આમ રૂમમાં આમ ત્રાહો થઈને ગયો, કારણ કે આમ તો હાલી ન હોય કે ઓલો માથા ભટકા, એટલે રાવણ ત્રાહા બહુ હોય. અંદર ગયો, બાણું બન કરીને હાકલ દઈને હાણસી ભરાઈ દીધી મંદોદરી. મંદોદરી કહે છે, મહારાજ, હું આપની પત્ની છું અત્યારે ઓરડામાં, પણ લંકાના બજારમાં જ્યારે નીકળી ત્યારે તમે આ ભૂલો છો, તમારું અષ્ટપ્રધાન મંડળ છે એમાંનું એક ખાતું મારી પાસે છે.
હું પ્રધાન મંડળની એક મંત્રી છું અને તમે મને એમ કહો કે હે સુંદર મુખવાળી સીતા, એકવાર મારે હામું જોઈ લે તો મંદોદરીને હું તારી દાસી બનાવી દઉં. ક્યાં અધિકારથી તમે મને કહી શકો દાસી બનાવી દઉં? ત્યારે રાવણ રડ્યો હશે મંદોદરી પાસે. રોજ્યો કારક એકલા હોવ ત્યારે બાઈ પાસે. હા, બાઈનું કીધું કરજો. હા, સુખી થવું હોય તો, નકર મારા બાપનું શું જાય, હું તો તમને હા શું કહું છું. પત્નીનું કીધું કરવું. પત્નીનું કીધું રાવણે નહોતું કર્યું, ગોથું ખાઈ ગયું. એ રાવણ એને કહે છે, દેવી તમે ભૂલો છો રાવણની બુદ્ધિને. કે કેમ? અશોક વાટિકાની અંદર માં જાનકી બેઠી છે, જગતજનની જગદંબા વીહ ભુજાળી છે દેવી. જે મને વીસ હાથ છે ને, એમ સામે પરાશક્તિ છે, વીહ ભુજાળી છે. મને ખબર છે એ કોપાયમન થઈ હોય તો રામને અહીંયા ધક્કો ન થાય, લંકાનો કોળિયો કરી નાખે, એ બ્રહ્માંડ ભાંડોદરી છે. પણ હે દેવી, આ માને અહીંયા લઈને આવ્યો ને, એ મેરે મોત કી નિશાની નહીં, મેરે મોક્ષ કી નિશાની હૈ. મોક્ષ માટે લાવ્યો છું. અને સીતાજીની આજુબાજુમાં હે દેવી, મેં એક પણ લંકાના પુરુષને નથી જવા દીધો. તમામ એમ કહેવાય કે ત્રિજટાથી લઈ અને તમામ એમ કહેવાય કે મારી લંકાની બાયુ એના ચરણોમાં છે. શું કામ? કે રામ આવશે, રઘુકુળનો દીકરો છે, એ સ્ત્રી ઉપર ઘા નહીં કરે, પુરુષ ઉપર ઘા કરશે, એટલે પુરુષોનું તો કલ્યાણ થઈ જશે, પણ મારા દેશની, મારી લંકાની સ્ત્રીઓનું શું? તમામ બૈરાઓને મેં ભગવતીના ચરણોમાં ભક્તિને ખોળે મૂકી દીધું છે. તું એક બાકી હતી, તો મેં એમ કીધું મારા ઘર ઉપર એ માં તું દ્રષ્ટિ કરને તો મારી મંદોદરીને તારા ચરણોમાં મૂકી દઉં એટલે મારી લંકાનું કલ્યાણ થઈ જાય. એટલે હું તને કહેતો હતો તું એ અહીંયા જા. રામાયણ સાક્ષી છે સાહેબ. હાણ પછી મંદોદરી એમ કહેવાય કે વસ્ત્રો ને અલંકારો લઈને માં જાનકી પાસે આવે છે, આંખમાલી આહુડા કરે છે કે હે વૈદેહી, એ જનક દુલારી, એ ભગવતી, મંદોદરીના પ્રણામ સ્વીકાર કરજે માં. અને માં તું જ્યારથી લંકાથી આવી છું ત્યારથી એકનો એક ખાડલો મોઢી બેઠી છો, હું અલંકાર લાવી છું, તમારી દીકરીના અલંકાર સ્વીકાર કરો. માં કહે છે દેવી મંદોદરી, હા માં, ઓઢણા તો એને બદલાવા પડે. માં મંદોદરીને માં કીધી છે જાનકીએ સાહેબ કે ઓઢણા તો એને બદલાવા પડે કે જેના ઓઢણા ફાટવાની જેને બીકું હોય. પણ હે મંદોદરી, આ જે મેં ઓઢણું ઓઢ્યું છે દશરથના દુલારા રામનું છે, અને એને વણ્યું કોને તને ખબર છે કે ના? માં અનસોયાએ વણેલું છે. આને કોઈ દી મેલ ન લાગે, અને અગ્નિ બાળી ન શકે, અને વરસાદ પલાળી ન શકે. અને ત્યારે મંદોદરીને ખબર પડે કે મારા લંકાની અંદર ભગવતી આવી છે, આ રાવણ છે સાહેબ. રાવણ તો હું આપને પ્રાર્થના કરું સાહેબ કે કોઈને ન દઈ શકો તો મુબારક, પણ આવું કોઈ દેતું હોય ને એની ટીકા ન કરતા. ભગવાનને ન માનો તો મુબારક, અને બહુ તેવડ હોય તો ભગવાનને ડાયરેક્ટ ગાળી દેજો, તમારો વાળ વાકો નહીં કરાય, એની પાસે ટાઈમે નથી એવો. કારણ કે હાથી આવ્યો જતો ને કૂતરું ભણતું હોય તો હાથીને ટાઈમ ન હોય કૂતરા કોઈ વડકું કરવાનું, તો ઓલો મોટો બાપુ છે. તમે તારે કોથળી પીને ગાળ્યું દેજો, તમારો વાળ વાકો કરે તો કહેજો, હું તો ધ્યાન રાખશે કે આવા આવવાની જરૂર છે અડદ નહીં. પણ મહેરબાની કરીને પ્રાર્થના કરીને એ કહું કે કોઈ એનું ભજન કરતો હોય ને એનો સાળો કરતા નહીં, નકરી નહીં મૂકે. અને જ્યારે જ્યારે ઝારસીભાઈ એ તીરસીભાઈ હકીકત વસ્તુ એ છે કે જ્યારે જ્યારે ભગવાન અવતર્યો છે ત્યારે આવી પરિસ્થિતિમાં જ ઉતર્યો છે. જ્યારે કોઈ પુકાર કર્યો કે હે હરિ તારું નામ લઉં છું મને હેરાન કરે છે. નરસિંહો એ નાગબાઈ પાસે જાય કે એમાં મને માંડલિક બહુ હેરાન કરે, ન્યાલી જમીલ સા દાતાર પાસે જાય, માંડલિકને કઈક કયો તમે, ત્યારે માં એમ કહેતી કે તું કઈ બોલતો નહીં નરસિંહા, આવું બધું ભેગું થાય એક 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 કરતા કરતા. બાકી તો અત્યારે તો ભક્તિ તો બધાને ફાટી નીકળે છે. હા, બાયુ દશામાં ભાઈઓ નશામાં તમારે જાવું ક્યાં એમ મારું કહેવાનું. ધૂણી લે. બે જણા રોડ ઉપર જતા હતા, એક જણો કે ભાઈ મારે ઘરે તો દેવી છે, દેવી એટલે માતાજી આવતા હશે, દેવી છે. તો એક જણો કે મારે દેવી પણ કોઈક લેવો જોવે ને, લે એને આમ દેવી. શું ભગવાનની કૃપા હોય તો સારું.